ચરોતરમાં ચર્ચાનું કેન્દ્ર બનેલા નિસરાયા ગામના સરપંચ વિજયસિંહ રાજ આપણી સાથે છે. મેઘદાદાના દાતા ડોનેશનથી આજે સમગ્ર ગામનો નકશો બદલાયો છે. સ્વાભાવિક છે, ગુજરાતીમાં એક કહેવત છે કે વાળ વિના વેલો ના ચડે, સહકાર વિના બની ના શકે. મેઘદાદાએ અગાઉ પણ પ્રયત્ન કર્યો હતો કે પોતાના ગામને, પોતાના વતનને એક નવો જ નકશો આપે, નવો જ રંગરૂપ આપે, પણ એમને તે વખતે સહકાર નહોતો મળ્યો. પણ આ વખતે તમે જોઈ શકો છો કે છેલ્લા 6 મહિનાની અંદર વિજયસિંહ રાજના સહકાર થકી દાતા મેઘદાદાએ જે કામ આરંભ્યું છે એને એક સંપૂર્ણ એક ટાર્ગેટ મળી રહ્યું છે. તો આપણે વાત કરીશું કે ભાઈ શું છે હકીકત. વિજયસિંહ, જણાવશો કે અગાઉ મેઘદાદાએ પણ તો કર્યા હતા, તો શું પરિસ્થિતિ સર્જાઈ હતી અને અત્યારે શું છે?
યસ, અમારા મેક દાદા 65 વર્ષથી યુએસએ છે. દાદાને હંમેશા પોતાના વતનને આગળ લઈ જવાની એમની જિંદગીની બહુ મોટી એક ઈચ્છા હતી. ભૂતકાળમાં આના માટે એમણે પ્રયત્નો કર્યા, પરંતુ દાદા પાસે જે મેં વાત સાંભળી એ જાણતા મને એવું લાગ્યું કે દાદાને ભૂતકાળમાં એવા કોઈ બહુ વ્યક્તિઓ મળી ન શક્યા જે ગામની કાયા પલટ કરવા માટે દિવસ રાત એક કરી શકે. પરંતુ કુદરતી રીતે આજથી 3 વર્ષ પહેલાં દાદાનો અમારી સાથે સંપર્ક થયો અને દાદાએ અમારી દિલની બધી વાતો સાંભળી, દાદાની દિલની વાતો અમે પણ સાંભળી અને અમને એમ લાગ્યું કે કુદરતી રીતે આ જોડાણ બનવા જઈ રહ્યું છે. અને વિજયસિંહ રાજ અને એમની ટીમ અને મેક દાદાની જોડીએ આજે નિસરાયા ગામને ખૂબ પ્રગતિમય બનાવ્યું છે.
શું શું બની રહ્યું છે એ જરા જણાવશો ટૂંકમાં?
યસ, મેક દાદા દ્વારા નિસરાયા ગામની અંદર એક સરસ મજાના કોમ્યુનિટી હોલ, લગ્નની વાડીઓ, બાળકોને રમવા માટેના પ્લેગ્રાઉન્ડ, આંતરિક પરા વિસ્તારના રસ્તાઓ, ગામમાં જરૂરિયાત હોય ત્યાં બ્લોક પેવિંગ, વિદ્યાર્થીઓને ભણવા માટેની ફીની વ્યવસ્થા, સીસીટીવીની વ્યવસ્થા, સાઉન્ડ સિસ્ટમની વ્યવસ્થા અને સોલાર સ્ટ્રીટ લાઇનની વ્યવસ્થા, આ તમામ કામો દાદાએ ઓલરેડી પૂર્ણ કરી દીધા અને જેની પાછળ લગભગ 12થી 13 કરોડ રૂપિયા જેટલો ખર્ચ દાદાએ આજ સુધીમાં કરી દીધો છે.
અને એક સ્કૂલનું આયોજન છે જે ભવ્ય, એ શું છે?
યસ, દાદા આવનારા સમયમાં ગામના બાળકોને, બોરસદ તાલુકાના ગરીબ બાળકો જેને ભણવું છે પરંતુ તેની પાસે પૈસાની વ્યવસ્થા નથી, તો એવા લોકોની ભણવા માટેની સારામાં સારી સ્કૂલની દાદા વ્યવસ્થા કરવાના છે, જ્યાં 5000 જેટલા બાળકો ફ્રી એજ્યુકેશન મેળવી શકે. અને દાદાનો ધ્યેય છે એવરીથિંગ is free એ સ્કૂલની અંદર, એ પ્રમાણની દાદા વ્યવસ્થા કરવાના છે.
Thank you. જાણી શકાય છે કે ખરેખર દાદાને વિજયસિંહ રાજનો ખૂબ સહકાર મળ્યો, ગ્રામજનોનો પણ ખૂબ સહકાર મળ્યો. એક પ્રમાણિક અને ઉત્સાહી સરપંચને લઈને દાતાના દાન થકી આજે ગામનો નકશાઈ બદલાઈ રહ્યો છે. એ ખૂબ પ્રેરણારૂપ છે, બીજા ગામો માટે પણ ખૂબ પ્રેરણારૂપ છે. સાજિદ માલિક સાથે રફીક તોરા, DIU MIRROR News, Anand.
શંભુભાઈ પ્રભાતસિંહ રાઠોડ.
જી, મેક દાદા દ્વારા જે આપણે ઘર બનાવવામાં આવ્યું, શું કહેશો?
હા, એ સારું કર્યું કામ મેક દાદાએ.
કેવા પ્રકારની લાગણી અનુભવો છો?
હે?
કેવા પ્રકારની લાગણી અનુભવો છો?
અંદર અમારે ઘર નહોતું, તે ઘર બની આલ્યું, તે સારું છે.
ઘર નહોતું તમારી પાસે?
નહોતું, પડી ગયું હતું.
બરાબર છે.
કેટલા લોકો નવા મકાન બન્યા આપ્યા છે?
આ તો ખાસા બન્યા છે મકાન.
તોય
30-35 દિવસ બન્યા જ છે.
બરાબર છે. તો તમારા જેવા લોકોને જે મકાન નિરાધાર હતા તેમને મકાનો આપવામાં આવ્યા.
આપવામાં આવે.
અને મકાન કેવું બન્યું છે તમને કેવું લાગે?
મકાન સારું બન્યું.
મકાન સરસ બન્યું છે?
બન્યું, હા.
ગમ્યું તમને?
ગમ્યું જ ને.
મેઘ પટેલ જેઓએ પોતાના ગામને, પોતાના વતનને સ્વર્ગ જેવું બનાવવાનો નિર્ણય કર્યો છે, એક સંકલ્પ કર્યો છે, ત્યારે છેલ્લા કેટલાક સમયથી ગામમાં ખૂબ સુધારા થઈ રહ્યા છે. આટલા નાના ગામને સ્વતંત્ર ગટર યોજના મળી છે, સ્વતંત્ર હોલ મળ્યો છે, નિરાધાર લોકોને મકાનો મળી રહ્યા છે અને હજુ પણ આગામી સમયમાં ગામમાં એક જુદી જુદી સુવિધાઓ ઊભી કરવામાં આવશે જે ગામને એક અલગ જ રૂપ આપશે. સાજિદ માલિક સાથે રફીક વોરા, DIU MIRROR NEWS, Anand.